ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા ભુજની વીડી હાઈસ્કૂલમાં યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું.
નમસ્કાર, મારું નામ બ્રિજેશ ઠક્કર છે. હું વીડી હાઈસ્કૂલમાં પ્રિન્સિપલ છું. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા પંદરથી સત્તર વર્ષના વિદ્યાર્થીઓ માટે વીસથી ઓગણત્રીસ એમ દસ દિવસીય નિઃશુલ્ક યોગ કેમ્પ શિબિર યોજવામાં આવ્યું છે, આ સમર કેમ્પ તરીકે અને આમાં સંસ્કાર કેન્દ્ર તરીકે પણ આ યોજવામાં આવ્યું છે. તમામ તમામ તેત્રીસ જિલ્લાઓમાં તેમજ આઠ મહાનગરપાલિકામાં બોર્ડ યોગ યોગ બોર્ડ દ્વારા આ કેમ્પો યોજવામાં આવ્યા છે. ત્યારે કચ્છ જિલ્લાના ભુજમાં આ વીડી હાઈસ્કૂલને કેન્દ્ર આપવામાં આવ્યું છે, એ માટે હું ગુજરાત રાજ્ય યોગ બોર્ડનો પણ ખૂબ આભારી છું. ગુજરાત કચ્છ સૌરાષ્ટ્રના કોઓર્ડિનેટર વિજયકુમાર શેઠ કે જેઓએ પણ આમાં અમને બધું માર્ગદર્શન આપ્યું છે, તો એમનો પણ હું અત્રેથી આભાર વ્યક્ત કરું છું. આ કેમ્પમાં પંદરથી સત્તર વર્ષના દરેક કેમ્પ સ્થળ પર સો સો વિદ્યાર્થીઓ ભાગ લઈ રહ્યા છે. આ દરેક વિદ્યાર્થીઓને સવારે યોગ કરવામાં આવે છે, હેલ્થી ડ્રિંક્સ પીવડાવવામાં આવે છે અને સાત્વિક અને પૌષ્ટિક આહાર, અલ્પાહાર પણ કરવામાં આવે છે. આ બધું તમામ નિઃશુલ્ક છે. ટ્રે યોગ ટ્રેનરો અને કોચ દ્વારા એમને ટ્રેનિંગ આપવામાં આવે છે. વર્ષાબેન જે રાજ્યના કોચ છે એ અહીં છે, એની સાથે સાથે ભુજના યોગ ટ્રેનર ભરતભાઈ સોની અને કોમલભાઈ પણ સાથે છે. તો આવા નિષ્ણાતોને યોગની અંદર સાથે યોગનું કાર્ય કરી રહ્યા છે ત્યારે બાળકો ખૂબ જ ઉત્તેજિતથી ઉત્તેજનાપૂર્વક ભાગ લઈ રહ્યા છે. વધુમાં આ કેમ્પમાં બૌદ્ધિક રમતો તેમજ કોમ્પિટિશનો પણ કરવામાં આવે છે. આ કેમ્પમાં બીજું એક બોર્ડ દ્વારા એક ચિત્ર પોથી આપવામાં આવી છે કે જેમાં અલગ અલગ આસનોને કલર પૂરતી કરવામાં આવી છે, જે પણ બાળકોમાં કુતૂહલતાપૂર્વક બહુ સારું ઉદાહરણ છે. યોગના કેમ્પના અંતે એ લોકોને એક પ્રમાણપત્ર પણ આપવામાં આવશે. ભારતના યશસ્વી વડાપ્રધાન દ્વારા જ્યારે યોગને મહત્ત્વ આપી અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ એકવીસ જૂનના જ્યારે યોગ દિન આપણે ઉજવીએ છીએ ત્યારે ગુજરાત યોગ બોર્ડની આ પહેલને હું ખરેખર આવકારું છું. ભવિષ્યમાં આ પહેલેથી શરૂઆતથી થોડુંક થાય તો વિદ્યાર્થીઓ વેકેશનમાં પ્લાનિંગ કરતાં પહેલાં આ યોગમાં વધુમાં વધુ ભાગ લઈ શકે તેવું ત્યાંના યોગ બોર્ડને મારી અરજી છે. ભુજમાં આવા ત્રણ કેન્દ્રો ચાલે છે, ત્રણેય કેન્દ્રોમાં પૂરેપૂરી સંખ્યાઓ છે, એટલે એ પણ ખરેખર બધા જ વાલીઓને અને બાળકોને પણ ખૂબ અભિનંદન છે.
યોગ કોચ વર્ષા પટેલ. મારી સાથે અત્યારે સહાયક યોગ ટ્રેનર્સ હાજર છે ભરતભાઈ સોની અને યશવી રાજગોર. હવે ગુજરાત રાજ્ય યોગ બોર્ડે તેત્રીસ જિલ્લા અને આઠ મહાનગરપાલિકામાં બાળકોના શારીરિક, માનસિક અને આધ્યાત્મિક વિકાસ થાય એ માટે કરીને નિઃશુલ્ક સમર યોગ કેમ્પની એક ચાલુ કરી છે આખી અલગ અલગ જિલ્લાઓની અંદર. એની અંદર ભુજની અંદર ત્રણ જગ્યાએ આ રીતના સમર કેમ્પ છે, જેની અંદર સો સો બાળકો છે. અત્યારે અમે ભુજના વીડી સ્કૂલના પ્રાંગણમાંથી બોલી રહ્યા છીએ કે જ્યાં અમને સરસ મજાનું એક બાળકોના વિકાસ થાય એ માટે અમને સરસ મજાનું એક શરણ આપવામાં આવ્યું છે સમર કેમ્પ કરવા માટેનું દસ દિવસનું. એ આ દસ દિવસનું જે સમર કેમ્પ છે એની અંદર એનર્જી ડ્રિંક પણ આપવામાં આવશે, પૌષ્ટિક આહાર એમને આપવામાં આવશે અને સર્ટિફાઈડ યોગ ટ્રેનર્સ, યોગ કોચ દ્વારા બાળકોનો વિકાસ થાય, એમને અલગ અલગ માનસિક એમની એકાગ્રતા વધે એની માટેની અલગ અલગ ગેમ્સ પણ અમે રમાડીશું. અને છેલ્લે જ્યારે યોગનો આ સમર કેમ્પ પતશે, દસ દિવસનો, વીસથી કરીને ઓગણત્રીસ તારીખ સુધીનો છે, ત્યારે એમને એક સર્ટિફિકેટ આપવામાં આવશે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ તરફથી. અને આપણો જે ઇન્ટરનેશનલ યોગ દિવસ છે એકવીસમી જૂન, ત્યારે જે કોર્સ કરાવવામાં આવે છે તેનું પણ બાળકોને નોલેજ આપવામાં આવશે. ત્યારે પણ એ બાળકો જે જે સ્કૂલમાંથી આવે છે એ સ્કૂલની અંદર અહીંયા જે અમે શીખવાડીશું, જે જે આપણો પ્રોટોકોલ છે એ અમે એમને શીખવાડીશું, એ પણ એ દિવસે કરશે અને એમની સ્કૂલના બાળકોને આ યોગ દિવસનું શીખવાડશે. તો આ રીતે બાળકોની અંદર મૂળથી જ આપણી જે ધરોહર છે, વૈદિક પરંપરા છે, એના મૂળિયા બાળકોમાંથી જ રોપાય એવો ગુજરાત રાજ્ય યોગ બોર્ડનો બહુ સરસ મજાનું એક સ્વપ્ન છે, જેને પૂરું કરવા માટે અમારી ટીમ ખડે પગે તૈયાર છે. અને અમને આ વીડી સ્કૂલના જે પ્રિન્સિપાલ સાહેબ છે, એમની ટીમ છે, એને અમને જે એક સપોર્ટ આપ્યો છે એ પણ એક સરાહનીય છે કે જે આવું એક સરસ ઉમદા કાર્ય ભુજમાં થઈ રહ્યું છે, તો એમને પણ અમને સરસ આ કોઈપણ જાતના ચાર્જ લીધા વગર અમને સહયોગ આપ્યો છે. તો આ રીતે અમે બાળકોમાં યોગ દ્વારા સિંચન કરીશું, જેના દ્વારા બાળક પોતે પણ સક્ષમ બનશે અને એમના ઘરે એમના વાલીઓ, એમના આડોશ પાડોશમાં યોગ કેવી રીતે કરવો અને એનો શું શું ફાયદા થાય એ બધું જ એ જણાવશે. Thank you.